જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે એકવાર ફરીથી લડીશું. સોનલ નદીના કિનારે હીરાની ખાણ છે એવું સાબિત થયું. આથી એક Raifil નામનો માણસ હીરાની શોધમાં નીકળી પડ્યો. સોનલ નદીની પટની અંદર આ બાજુથી પેલી બાજુ, પેલી બાજુથી આ બાજુ ઘૂમવા લાગ્યો. ઘણું બધું તેમને સંશોધન કર્યું, ભાળ મેળવી, પરંતુ ક્યાંય તેમને હીરો નજરમાં આવતો નહોતો. ઘણું બધું ખોદકામ પણ તેમને કરી જોયું, ઘણો બધો ભટક્યો. દિવસો નહીં, મહિનાઓ નહીં, પણ એક વર્ષ સુધી સતત તેમને પ્રયત્ન કર્યો. એક વર્ષ સુધી એને હીરા શોધ્યા, પરંતુ એક પણ હીરો તેમના હાથમાં ન લાગ્યો. આથી તેમને નિરાશા થઈ કે શું એ સાચું હશે? આટલું એક વર્ષ સુધી હું શોધ કરું છું, કેટલી બધી નદીને મેં ખૂંદી વળી, છતાં પણ એક હીરો મને મળતો નથી. આથી થોડોક નિરાશ થઈ જાય છે અને નક્કી કરે છે કે હવે ઘરે જતું રહેવું છે, કદાચ હીરા ન પણ હોય, અને નીકળી પડે છે. ફરી વખત એને વિચાર આવે છે, એક વર્ષ મહેનત કરી તો લાવને એક એકવાર ફરી વખત પ્રયત્ન કરી જો. એ ફરી વખત લાગી જાય છે અને પરસેવો પાડી અને ફરી વખત ઝીણી ઝીણી બાબતો એ જોવા લાગે છે. અચાનક ખોદકામ કરતા કરતા તેમને એક ચમકદાર વસ્તુ મળી આવે છે. આથી એ ખુશ થઈ જાય છે અને એ બહાર કાઢી એને પાણીથી સાફ કરે છે અને આમ જુએ છે કે આમ ઝગારા મારે છે અને એ ખુશ થઈ જાય છે. આનંદથી એ કૂદવા લાગે છે કે હીરો મળી ગયો, હીરો મળી ગયો. ખૂબ ખુશ થઈ જાય છે. અને પછી એ જ પ્રમાણે નિષ્ઠાથી, ધીરજતાથી એ કાર્ય કરતો રહે છે. હીરા પછી હીરો એને મળતો જાય છે. અનેક હીરાઓ તેમને મળી જાય છે અને ઘણા બધા હીરાઓ લઈ અને એ પોતાના ઘરે પરત ફરે છે અને એ હીરાઓ વેચી અને ખૂબ ધન મેળવે છે અને અંતે એ Raifil ધનવાન માણસ બની જાય છે. ત્યારે પોતાના ઘરે એક સરસ મજાનું વાક્ય લખીને મૂકી દે છે કે એકવાર ફરીથી લડીશું. અને એ સવારમાં ઉઠી એ વાક્યને જરૂર વાંચે કે એકવાર ફરીથી લડીશું. ઘણી વખત તેમના મિત્રો કોઈ આવતા સગા સંબંધીઓ તો પૂછતા કે આ શું? તે ત્યારે એ Raifil તેમને કહેતો કે આ હીરા એમનામ નથી મળ્યા, મેં અનેક પ્રયત્નો કર્યા, ફરી વખત લડ્યો ત્યારે એ હીરા મને મળ્યા છે અને એટલે હું આ ધનવાન બન્યો છું. ત્યારે એ લોકો સમજી જતા કે કોઈ પણ વસ્તુ સીધી નથી મળતી, એનામાં નિષ્ફળતા મળે, ફરી વખત પ્રયત્ન કરે, વારંવાર પ્રયત્ન કરે તો સફળતા મળતી હોય છે. એમ ઘણી વખત આપણને નિષ્ફળતા મળે તો આપણે હિંમત હારી અને હથિયારો ફેંકી દેતા હોઈએ છીએ કે બસ હવે કંઈ નથી, હવે મારે કંઈ કરવું નથી. પણ ત્યારે આ વાક્ય આપણે યાદ રાખવા જેવું છે કે એકવાર ફરીથી લડીશું. એમ એકવાર ફરીથી લડીશું અને હિંમતથી લડીશું તો જરૂર આપણને સફળતા મળશે.